મિત્રો, ગઈકાલે અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ સુરેન્દ્રનગરમાં પહોંચ્યા હતા. ત્યાં આગળ ભીડ ઉમટી એટલે મિત્રો કે ઇતિહાસ રચી નાખ્યો. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે કે ગઈકાલે ખેડૂત આંદોલન થયું હતું, એની અંદર કેટલાક નિર્દોષ ખેડૂતોને જેલમાં નાખવામાં આવ્યા છે. એને વિરુદ્ધમાં એટલે કે ખેડૂત મહાસંમેલન આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર કેટલાક નેતાઓ હાજર રહ્યા હતા. ત્યારે દિલ્હીના મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રી, આ બંને નેતાઓ પણ ત્યાં આગળ હાજર રહ્યા હતા અને એટલી ત્યાં આગળ પબ્લિક હતી કે ભાઈ પગ મૂકવા માટે પણ જગ્યા ન હતી. હવે તમે વિચાર કરો ભાઈ, આટલી બધી પબ્લિક, હવે એવું કહેવામાં આવે છે કે આવનારા દિવસમાં રેકોર્ડ બ્રેક થઈ જશે. કેમ કે આ પબ્લિક જ જોઈને કે લોકો જ ત્યાં આગળ આવ્યા હતા, લોકોનું જે જોવા માટે આવ્યા હતા કે ભાઈ પગ મૂકવા માટે પણ જગ્યા ન હતી કે આટલા બધી સંખ્યા ત્યાં આગળ વડાપ્રધાનની મિટિંગની અંદર નથી હોતી, એટલા ત્યાં આગળ એક ધારાસભ્યના મિટિંગની અંદર સંખ્યા થઈ. આને લઈને હવે આખું દેશ ચર્ચામાં જામ્યું છે કે ભાઈ 2027ની અંદર બધી સીટો આમ આદમી પાર્ટી જીતી જશે, આ રીતના બધા વાતો કરી રહ્યા છે. એ તો પછીની પછી વાત છે, પરંતુ અત્યારે જે બે નેતા જે ખેડૂત આંદોલનની અંદર જે ફસાયા હતા એ બંને નેતા અત્યારે જેલમાં છે. એના વિરુદ્ધમાં પણ કેટલાક ખેડૂતો જે છે જેલની અંદર પૂરાયા છે. ત્યારે એમને છોડાવવા માટે જે મોટા મોટા નેતા આવ્યા હતા અને દિલ્હીથી પણ વકીલો લાવ્યા હતા, પરંતુ હવે છૂટશે કે નહીં છૂટશે આપણે ખાસ કરીને નથી જાણતા. કાયદાનું કાયદો કામ કરે મિત્રો, ગમે એવો વકીલ નાખો પણ કાયદો તો કાયદો બધા માટે સરખો હોય છે. તો હવે છૂટશે ક્યારે રાજુભાઈ કરપડાના પ્રવીણભાઈ રામ હવે ક્યારે છૂટશે એ આવનારા દિવસમાં ખબર પડશે. જ્યારે છૂટશે ત્યારે હું તમને જરૂરથી જણાવી દઈશું. આપણે લગાતાર ગુજરાતના જે પણ ઘટના વિડીયો, જે પણ બનાવ બને છે, લગાતાર તમારા સુધી હું પહોંચાડતો હોઉં છું. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.